સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વધુ એકવાર વડોદરા શહેરની મકરપુરા GIDCની કંપનીમાં આગ લાગવાની ઘટના બની. વડોદરા શહેરની મકરપુરા GIDCની વિવિધ કંપનીઓમાં અગમ્ય કારણોસર આગ લાગવાના બનાવો બનતા હોય છે, ત્યારે વધુ એકવાર આ જીઆઈડીસીમાં આવેલી કંપનીમાં આગની ઘટના બની છે. જેમાં વિગત એવી છે કે ફાઇબરના પતરા બનાવતી એક કંપની આવેલી છે, જેમાં સવારના સમયે અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી, ત્યારે ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. જો કે આગના બનાવની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર ટીમના જવાનો તાત્કાલિક લાયબંબા સાથે સ્થળ પર પહોંચી ગયા હતા અને પાણીનો સતત મારો ચલાવીને કંપનીમાં લાગેલી આગ પર ભારે જહેમત બાદ કાબુ મેળવ્યો હતો. જો કે હજુ સુધી આગ લાગવાનું કારણ જાણવા મળ્યું નથી. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.